આયુર્વેદને જાણો ભાગ ઓગણસિત્તેર. આજે આપણે ચોથા પ્રકારના વિરુદ્ધ આહાર એટલે કે માત્રા વિરુદ્ધની વાત કરીશું. અગાઉ આપણે જે પહેલા ભાગમાં ઉદાહરણો જોયા એની અંદર સમાન માત્રામાં એક સાથે કંઈક વસ્તુઓ લેવાથી પણ વિરુદ્ધ થતી હોય છે, એના ગુણ વિપરીત થતા હોય છે, એ આપણા શરીરને કેટલાક અંશે નુકસાન પહોંચાડતી હોય છે. એવા ઉદાહરણ આપણે જોયેલું, જેમ કે સમાન માત્રામાં મધ અને ઘી ન લેવું જોઈએ. એ જ રીતે ત્યાં બીજું ઉદાહરણ પણ એ જ હતું કે સમાન માત્રામાં મધ અને વર્ષાનું પાણી, જે અંતરિક્ષ પેય જેને કહીએ છીએ કે વરસાદનું સીધું ઝીલેલું પાણી, એ પણ સમાન માત્રામાં ન લેવું જોઈએ. તો આ બે માત્રા વિરુદ્ધના ઉદાહરણો છે. જનરલી આ વિરુદ્ધ આહાર આપણા રૂટીન કે આપણા રૂટીન ઉપયોગમાં આવતો હોતો નથી, એટલે એમાં બહુ તકલીફ હોતી નથી. પરંતુ કેટલીક દવાઓ એવી હોય છે જે વૈદ્યો મધ અને ઘી સાથે લેવાનું કહેતા હોય છે, તો ત્યારે બંનેની માત્રા થોડી અલગ રાખવી કે વધઘટ રાખવાથી કંઈ નુકસાન થતું નથી. પછી પાંચમો પ્રકાર છે સાત્મ્ય વિરુદ્ધ. સાત્મ્ય એટલે જે વસ્તુ આપણને શરીરને અનુકૂળ છે એ આપણા માટે સાત્મ્ય છે, અને જે આપણા શરીરને અનુકૂળ નથી એ આપણા માટે અસાત્મ્ય છે. જેમ કે ઘણીવાર એવું થતું હોય છે કે વસ્તુઓનું સેવન આપણે કરે જઈએ એટલે અમુક લોકોને સાત્મ્ય થઈ જાય છે, જ્યારે બીજા લોકો માટે એ અસાત્મ્ય હોય છે. જેમ કે કોઈ વ્યસન હોય છે, કોઈ સિગરેટ બીડી વગેરે પહેલી વાર જો કોઈ પીતા હોય છે તો ખાંસી વગેરે વધારે આવતી હોય છે, તો એના માટે અસાત્મ્ય છે. પરંતુ જે નિયમિત પીવે છે અને એ ધીરે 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 વ્યસન ઉપર ચડી જાય છે, પછી એ રોજની એક જોડી બીડી પીતા હોય છે તો પણ એમને કંઈ તકલીફ થતી નથી, એટલે એમને સાત્મ્ય થઈ જાય છે. પરંતુ આવું જે આપણા શરીર માટે શાસ્ત્રમાં તો કહ્યું છે કે નુકસાનકારક છે, પણ એવું જો સાત્મ્ય પણ આપણને થઈ ગયું હોય તો પણ એને ધીરે ધીરે છોડવાનું એવું શાસ્ત્રમાં કહેલું છે. હવે અહીંયા છે સાત્મ્ય વિરુદ્ધ, એટલે જે આપણને અનુકૂળ છે એનાથી વિરોધી તત્વ કે એવું વિરોધી ભોજન આપણે લેવું. જેમ કે ઘણા લોકોને મરચું સાત્મ્ય નથી હોતું, છતાં મરચાંવાળું ખાવું તો એના માટે વિરુદ્ધ થશે. ઘણા લોકોને ગળ્યું જો અનુકૂળ ન હોય, ઘણા લોકોને દૂધ અનુકૂળ નથી આવતું કે દૂધ ખાય તો કબજિયાત થાય છે કે પેટમાં દુખાવો, કાં તો ઘણાને ઝાડા થઈ જાય છે, તો એના માટે દૂધ અસાત્મ્ય છે. તો એવા વ્યક્તિઓ જો દૂધ લેશે તો પણ એના માટે વિરુદ્ધ થશે. તો એ આ નિયમના આધારે થાય છે. એટલે એવું નથી કે અમુક દ્રવ્યો જ વિરુદ્ધ આહાર છે. એક સામાન્ય દ્રવ્ય પણ કોઈ વ્યક્તિ માટે વિરુદ્ધ આહાર થઈ શકે છે.
ઘણા વ્યક્તિઓ હોય છે કે કેળું એમને સાત્મ્ય હોતું નથી, કેળું ખાય એટલે બીજા દિવસે શરદી થઈ જાય. બાળકોમાં ઘણીવાર આવું જોવા મળે છે. ઘણા લોકોને ગોળ સાત્મ્ય હોતો નથી. તો આવા અલગ અલગ ઘણા બધા ઉદાહરણો છે કે કંઈક વસ્તુ એક વ્યક્તિ માટે સાત્મ્ય નથી હોતી. દરેક વ્યક્તિને કંઈક ના કંઈક આવી વસ્તુઓ નાની મોટી હોય છે જે એને અનુકૂળ એના શરીરને હોતી નથી, તો એવા વસ્તુઓથી આપણે બચવું જોઈએ. આવું વિહારમાં પણ છે. ઘણા લોકોને ધારો કે સ્વેટર વગેરે પહેરવું શિયાળામાં ઘણા લોકોને ઠંડી લાગતી જ નથી, ઘણા લોકોને વધારે ઠંડી લાગતી હોય છે. તો ઠંડી લાગે છે તો સ્વેટર પહેરી લેવું જોઈએ, ટોપી પહેરી લેવી જોઈએ. ભલે આપણા મિત્ર કે એ જે છે એને ઠંડી નથી લાગતી, એ પિત્ત પ્રકૃતિનો વ્યક્તિ છે, એને ઠંડી નથી લાગતી તો ન પહેરે. તો આપણી સાત્મ્યતા આપણે જોઈ લેવી જોઈએ અને એ મુજબ આપણી રહેણી કરણીને આહાર વિહાર રાખવો જોઈએ. ત્યારબાદ છઠ્ઠું વિરુદ્ધ આહાર છે દોષ વિરુદ્ધ. દોષ ત્રણ પ્રકારના છે, વાયુ, પિત્ત અને કફ. તો આ આપણા શરીરમાં માની લો કે કોઈને કફનો રોગ થયો છે, શરદી વગેરે થયું છે, કફ પ્રકોપ થયેલો છે અને એની અંદર કફજન્ય આહાર જો લેવામાં આવે તો એ દોષ વિરુદ્ધ થશે. ભલે પ્રકૃતિ આપણી કોઈ પણ હોય, પણ આજે મને કફ કે શરદી થયેલા છે તો આજે મારે કફકારક આહાર ન લેવો જોઈએ. ઘણા લોકો કફ થયો હોય છે છતાં પણ દૂધ ચાલુ રાખતા હોય છે. છાશ ઘણીવાર બંધ કરી દેતા હોય છે કે ભાઈ છાશથી કફ થાય એટલે છાશ બંધ કરી દેતા હોય છે બપોરની, પણ રાત્રે દૂધ તો ચાલુ હોય, સવારે વહેલા દૂધ ચાલુ હોય છે, તો દૂધથી પણ કફ થવાનો છે. ગોળ કફકારક છે, નિયમિત ગોળ ખાવાની ટેવ હોય તો શરદી થાય ત્યારે ગોળ તો ચાલુ જ હોય. તો આ આપણે ધ્યાન રાખવું જોઈએ કે મને કયા દોષના લીધે રોગ થયો છે, તો એ દોષકારક વસ્તુઓ આપણે બંધ કરવી જોઈએ. ઘણીવાર એસિડિટી વગેરે થાય છે, પિત્ત થાય છે, તો એસિડિટીમાં લોકો મરચું ખાવાનું બંધ કરી દે છે. સારી વાત છે કે કટુ રસથી પિત્ત વધે છે એટલે બંધ કરવું જોઈએ. પરંતુ ઘણા લોકોને ખબર નથી હોતી કે સૌથી વધારે પિત્ત તો નમકથી થવાનું છે, બીજા નંબરે ખટાશથી થવાનું છે અને ત્રીજા નંબરે તીખા રસથી થવાનું છે. તો આ ત્રણેય રસો બંધ કરવા જોઈએ. એક રસ બંધ કરવા માત્રથી પરિણામ નથી મળી જતું. એ લોકોની છાશ અને ઉપરથી મીઠું નાખી અને ભભરાવીને ખાવાની પ્રક્રિયા ચાલુ હોય છે. ઘણા લોકો તો દહીં ફ્રીજમાંથી રાખેલું હોય છે, ઠંડુ હોય છે સ્પર્શમાં, એટલા માટે એવું માનતા હોય છે કે એસિડિટીમાં દહીં ખાવું જોઈએ, તો આવા દર્દીઓ પણ આવતા હોય છે. તો ખરેખર એવું છે કે દહીં જ્યારે પચે છે ત્યારે ઉષ્ણવીર્ય છે, ગરમ છે, એ એસિડિટીને બહુ વધારી દેશે. તો આ વસ્તુ આપણે ધ્યાન રાખવાની છે કે કયો આહાર દ્રવ્ય કેવા દોષ પેદા કરે છે એ ખબર ન હોય તો નજીકના કોઈ પણ વૈદ્યને આપણે પૂછી શકાય. મારી જોડે એવા પણ દર્દીઓ આવે છે કે રા પાઇલ્સની અંદર બ્લીડિંગ થતું હોય, એટલે કે લોહી પડતું હોય. હવે લોહી પડતું હોય ગુદાના માર્ગેથી, મસામાંથી, ત્યારે ગરમ દ્રવ્યો ન ખાવા જોઈએ. અને કોઈએ અમને કહેલું કે રાત્રે દહીં ખાઓ, તો એ બેન રાત્રે રોજ એક વાટકી દહીં ખાય અને બ્લીડિંગ બંધ જ ના થાય. છેલ્લા પંદર વીસ દિવસથી બ્લીડિંગ ચાલુ. મારી જોડે અમે એમને તાત્કાલિક દહીં બંધ કરાવરાયું, કારણ કે દહીં ગરમ છે, એ બીજા દિવસે ઉલટું બ્લીડિંગ વધારશે. તો આ પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. ઘણી સ્ત્રીઓમાં માસિક વધારે આવતું હોય છે, એ પણ પિત્તકારક છે. જો વધારે પ્રમાણમાં માસિક આવે છે તો આ ત્રણ રસ, ખાટું, ખારું, ખાટું અને તીખું, આ ત્રણ રસ ઉપર કંટ્રોલ કાં તો બંધ કરવા જોઈએ. અને એના વિરોધી જે છે દોષ, વિરોધી ગુણવાળા આહાર દ્રવ્યો છે, મધુર, કસાય કે તિક્ત, આ ભોજનમાં વધારવા જોઈએ. તો આ પ્રક્રિયા કરી લેવી જોઈએ. આપણી ઘણી સ્ત્રીઓ માસિક વધારે આવવાના લીધે એનિમિક થતી હોય છે અને એ પાંડુતાના લીધે, એ એનિમિકના લીધે ખાટું અને ખારું ખાવાની ઈચ્છા વધી જતી હોય છે. આ શાસ્ત્રમાં લખેલું છે, એટલે એ વધારે સેવન કરે જાય અને એના લીધે, એ પાંડુતાના લીધે માસિક જે આવવાનું પ્રક્રિયા છે એ વધારે ને વધારે વધતી જતી હોય છે. તો આવા સમયે આપણો ભોજન કંટ્રોલ કરવાથી પણ ઘણીવાર આપણને રાહત થઈ જતી હોય છે. વધુ માહિતી આવતા અંગે ધન્યવાદ.